આ સાથે જ તેઓએ રિલીફ ફંડમાં અગિયાર લાખ રૂપિયાની આર્થિક સહાય અર્પણ કરી હતી સુરતની શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટમાં ગત તારીખે પચીસ ફેબ્રુઆરીએ બપોર અને ત્યારબાદ છવ્વીસ તારીખે સવારે લાગેલી આગ પર સંપૂર્ણ કાબુ મેળવી લેવાયા બાદ હવે આગનું કારણ જાણવા એફએસએલ તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે આ કાબુમાં આવ્યા બાદ શુક્રવારે જ વેપારીઓ પોતાની દુકાનોની સ્થિતિ જોવા માટે માર્કેટમાં અંદર જવાનો આગ્રહ રાખ્યો હતો પરંતુ તંત્રએ મંજૂરી આપી ન હતી ત્યારબાદ તંત્ર દ્વારા બે વેપારીને સેફટી સાથે માર્કેટમાં નિરીક્ષણ કરવા જવા દેવા હતા સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ માટે એસપી એનઆઇટીની ટીમ પણ માર્કેટ પર પહોંચી હતી જે પંદર દિવસમાં રિપોર્ટ આપશે રમઝાન મહિનો ચાલુ થઈ રહ્યો હોય ત્યારે મોટા ભાગના વેપારીઓ સ્ટોક ફૂલ કરી રાખ્યો હતો જેના કારણે વેપારીઓને મોટું નુકસાન થયું છે ગતાને લઈને વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પણ ચિંતા વ્યક્ત કરી છે ત્યારે આજ રોજ ગુજરાત ભાજપ પ્રદેશ અધ્યક્ષ અને કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટ મુલાકાતે પહોંચ્યા હતા જ્યાં પોસ્ટર દ્વારા કરાયેલ રિલીફ ફંડ કમિટીમાં સી આર પાટીલે રૂપિયા અગિયાર લાખની રાશિ સહાય અર્પણ કરી હતી આ રાશિ વેપારીઓને થયેલ આર્થિક નુકસાનમાં મદદરૂપ થશે આ રિલીફ ફંડ કમિટીમાં પાંચ થી લઈ લાખો રૂપિયા સુધીની રાશિની લોકો સહાય કરી શકે છે ત્યારે હાલ અગિયાર લાખ રૂપિયાની રાશિ રિલીફ ફંડ માં શહેર ભાજપ તરફ થી કરવામાં આવી હોવાનું પણ તેઓ જણાવ્યું હતું મોટા મોટા માર્કેટો છે લગભગ આઠસો થી સાડી આઠસો જેટલા દુકાનો સાથેનું એક માર્કેટ છે ને એની અંદરના વેપારીઓ વર્ષોથી અહીંયા બિઝનેસ કરે છે સ્વાભાવિક છે સરસ શહેરના માર્કેટોની અંદર ભીડો પણ છે લોકોને પોતાના માલ માટે જગ્યા ઓછી પડતા હોવા છતાં પણ લોકો એમાંથી જ રસ્તો પણ કરતા હોય છે પરંતુ અચાનક લાગેલી આગને કારણે વેપારીઓને ખૂબ મોટું નુકસાન થયું છે કરોડો રૂપિયા નુકસાન થયું છે અને એટલા માટે સુરત શહેર અને સુરત ના શહેરીજનો સહિત બધા જ લોકો એમના માટે ચિંતિત પણ છે હું એવું માનું છું કે પહેલીવાર નુકસાન થયેલા વેપારીઓ માટે એક રિલીફ ફંડ પણ ઊભું કરવાની જરૂરિયાત આ નુકસાનની ભયંકરતા જોતા વેપારીએ પોતે કરી છે પણ તો રિલીફ ફંડને કારણે એમનું નુકસાન ભરપાઈ થવાનું નથી અનઓર્ગેનાઇઝ આ બિઝનેસ હોવાને કારણે એમની પાસે પૂરતા પ્રમાણમાં ઇન્સ્યોરન્સ પણ નથી હવે ધીમે ધીમે આમાં કેટલા ટકા એમની પાસે ઇન્સ્યોરન્સ છે કેટલું નુકસાન એમને થયું છે એમાં તે શું વળતર મળી શકે એને પણ સેટલ કરી રહ્યા છે સ્ટેબિલિટી રિપોર્ટ અમે તો ઉપર જવા માટે ના પાડી છે પરંતુ કદાચ આખું માર્કેટ ડિમોલિશ કરીને નવેસરથી બનાવી અને નવા નિયમ મુજબ જો એને વધારે બાંધકામ મળે નિયમ મુજબ તો આ માર્કેટના વેપારીઓને પોતાની નવી દુકાન પણ મળે અને ખર્ચ પણ ના કરવો પડે પરંતુ એ ઉપરાંત પણ એમને જે નુકસાન થયું છે તે માલનું એ પણ ખૂબ મોટું નુકસાન છે અને એમાંથી શું રસ્તો નીકળી શકે એના માટે પ્રયત્ન કરી રહ્યા છે અહીં મ્યુનિસિપલ કમિશનર પોલીસ કમિશનર કલેક્ટર સહિત બધા જ અધિકારીઓ બધા જ ધારાસભ્યો પદાધિકારીઓ મેયરશ્રી પોતે પણ બનાવના સ્થળે સ્ટેન્ડિંગ ચેરમેનને બધા તરત પહોંચ્યા હતા વેપારીઓને પોતાને પણ સરકાર તરફથી કરવામાં આવેલા પ્રયત્નોને કારણે સંતોષ પણ છે પરંતુ આગની ભયંકરતાની સામે કદાચ આપણે ટાંચા પડ્યા હતા એના કારણે આપણે બહુ નુકસાનમાંથી અમને બચાવી શક્યા નથી પણ સૌથી સાંતોના જેવી જે વાત છે એમાં એક પણ જાનહાની થઈ નથી વર્ષો પહેલા પૂણાકુમારિયા રોડ ઉપર એક ખુલ્લામાં જ્યારે આગ લાગી હતી જે તે વખતે માન્ય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબે ફોન પર જ સૂચના આપી હતી કે આ એક માર્કેટ ખુલ્લામાં છે અને છતાં આગને કાબૂમાં લઈ શકતા નથી તો બાકીની માર્કેટો તો ગલીઓમાં છે ત્યાં જો કઈક થાય તો શું થાય એમની જે ચિંતા હતી એ આજે સાચી પડી છે કે આજે આવી ગલી ખુચીમાં જે માર્કેટો હતી એના કારણે ફાયર બ્રિગેડના અમવા પણ જઈ શકતા નહોતા ઘણા બધા કમ્પાઉન્ડ હોલ તોડીને ખૂબ જોખમ લઈને ફાયર બ્રિગેડના સૌ કર્મચારી અને અધિકારીઓએ આમાં આગ ઉજવવાનો પ્રયત્ન કર્યો છે એમાં રિલાયન્સ એમએનએસ અદાણી સહિતની અનેક જે કંપનીઓ મોટી મોટી કંપનીઓ છે એમની પાસે જે ફાયરના સાધનો હતા એ બધા જ એમણે અહીં મદદ માટે પણ મોકલ્યા એના કારણે પણ આગ ઓલાવવામાં થોડી મદદ મળી છે પરંતુ નુકસાનને અટકાવી શકાયું નથી અમારા પ્રયત્ન છે કે આમાં એમને શું મળી શકે એના માટે આજે કોઈ પ્રોમિસ નથી કરતા પરંતુ ગુજરાત સરકાર માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પોતે પણ અને માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ પણ આમાં ચિંતિત છે અને જે કંઈ યોજનાઓ છે એમાંથી અમને જે કંઈ લાભ આપી શકાતો હશે એને આપવા માટેનો પ્રયત્ન કરીશું વેપારીઓને પણ ભરોસો છે કે સરકાર અને ભારતીય જનતા પાર્ટી પણ એમની સાથે ઊભી છે અને જરૂર એમાં એમને રાહ થાય એ પ્રકારના પ્રયત્ન આપ સૌએ પણ આગની જે ભયંકરતા હતી એ ભયંકરતાને લોકો સુધી પહોંચાડવામાં અગત્યનો ભાગ ભજ્યો છે પ્રિન્ટ અને મીડિયાના તમામ લોકો ઇલેક્ટ્રોનિક મીડિયાના લોકોએ પણ જોખમ લઈને નજીક જઈને જેમ બ્લ ન્યુ સુરત સમાચારો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન બ્લસ ન્યુઝ ની યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ કરો આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર